નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Knowledge Sankulના યુટ્યુબ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતના XRAY TECHNICIAN કરેલા વિદ્યાર્થી મિત્રોનું આજના વિડીયોમાં ખાસ એને લઈને આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, તમારા માટે એક ખૂબ જ સરસ વેકેન્સી આવીને ઊભી છે. GSSSB દ્વારા 81 જગ્યા ઉપર વેકેન્સી બહાર પાડવામાં આવી છે મિત્રો. ઓકે, જેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો હજુ પણ જે લોકોને ફોર્મ ભરાવાના બાકી હોય એ લોકો ફોર્મ ભરી દેજો. તો નોટિફિકેશનમાં શું છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. લાયકાત શું રહેશે મિત્રો, કયા મિત્રો ફોર્મ ભરી શકવાના છે, સેલરી શું રહેવાની છે અને ખાસ અભ્યાસક્રમ શું રહેશે. તો અભ્યાસક્રમ સાથે સાથે ડિક્લેર થઈ ગયો છે. આનો મતલબ એવો છે કે ટૂંક સમયમાં તમારી એક્ઝામ આવી જશે. તો અમે તમારા માટે શું લઈને આવ્યા છે ખાસ, ઓકે, આજના વિડીયોમાં બધી ચર્ચા કરશું. તો ચાલો શરૂઆત કરી દઈએ. તો મિત્રો, હાલ 2025 અને 26માં ખાસ તો ટેકનિકલ ભરતીનો દોર ચાલી રહ્યો છે, ત્યારે હવે XRAY TECHNICIANની એક વેકેન્સી આવીને ઊભી છે. ઓકે, જેનો એડવર્ટાઇઝમેન્ટ નંબર છે 351. ઓકે, 2025-26. આ એક્ઝામ કોના દ્વારા લેવામાં આવશે? તો GSSSB દ્વારા લેવામાં આવશે. પણ કયા ખાતા દ્વારા તમારી ભરતી કન્ડક્ટ થઈ રહી છે એ ખાસ જોવું જરૂરી હોય છે. ઓકે, તો ગાંધીનગર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના તબીબી સેવા પ્રભાગ હસ્તકના XRAY TECHNICIAN વર્ગની કુલ 81 જગ્યાઓ પર, કેટલી જગ્યા મિત્રો? 81 વેકેન્સી, એટલે ઓછી ના કહેવાય, બરાબર છે. તો મિત્રો, તમારી પોસ્ટિંગ ક્યાં થશે, જોબ પ્રોફાઇલ શું રહેશે એની જો ચર્ચા કરીએ તો પોસ્ટિંગ તમારી સિવિલ હોસ્પિટલ્સ ગુજરાતની જેટલી પણ છે ત્યાં જ્યાં પણ વેકેન્સી ખાલી હશે, જગ્યા ખાલી હશે, ત્યાં તમને પોસ્ટિંગ મળવાની છે અને ત્યાં તમારે વર્ક કરવાનું રહેશે. ઓકે, XRAY TECHNICIANનું વર્ક શું છે તમામ મિત્રોને ખ્યાલ હશે. તમારે એઝ અ એક્સરે પાડવાનું કામ રહેતું હશે. ઓકે, એને લગતા જે કામગીરી હોય છે એ તમારે કરવાની હોય છે. ચાલો સાહેબ, હવે ફોર્મ ભરાવાના ક્યારથી શરૂ થયા છે? તો ફોર્મ ભરાવાના 1/9થી શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની જે લાસ્ટ ડેટ છે એ 15/9/2025 છે. ઓકે, ફોર્મ ક્યાં ભરવાનું છે? તો ફોર્મ છે GSSSBની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ ભરી શકો છો અને ઓજસ ઉપરથી પણ ભરી શકશો, બરાબર છે. હવે GSSSBની જે ઓફિશિયલ વેબસાઇટ છે ને સાહેબ, એમાં એ લોકો ક્યાંક ને ક્યાંક માહિતી મૂકતા રહેતા હોય છે, જેમ કે એક્ઝામની તારીખ ક્યારે રહેશે, એક્ઝામમાં શું વસ્તુ કરવામાં આવશે, ક્યાંક ને ક્યાંક એવી માહિતી એ લોકો મૂકતા હોય છે, કંઈક સુધારા વધારા થયા હોય તો ખાસ તમારે GSSSBની જે ઓફિશિયલ વેબસાઇટ છે એને પણ જોતી રહેવાની છે. હવે સાહેબ આપણે જોઈ લઈએ કે 81 જગ્યા છે એમાં કોની કેટલી જગ્યા છે. તો 81 જગ્યામાં બિન અનામત વર્ગની 32 જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગની 8 જગ્યા છે, અનુસૂચિત જાતિની 3 જગ્યા છે, અનુસૂચિત જનજાતિની 17 જગ્યા છે, પછી એસસીબીસીની 21 જગ્યા છે. ઓકે, એ મુજબ કક્ષાવાર મહિલા ઉમેદવારો માટેની જે વેકેન્સી છે એ પણ તમે જોઈ શકો છો મિત્રો. ઓકે, હવે આપણે આગળ વધીએ કે સાહેબ પરીક્ષાની અંદર, બરાબર છે, જે પેટર્ન છે એની આપણે ચર્ચા કરીશું, પગાર ધોરણની ચર્ચા કરીશું. ચાલો સાહેબ, તો પગાર ધોરણ છે 40,800 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે તમને મળવા પાત્ર રહેશે. પછીથી લેવલ 6 મુજબ 35,400થી 1,12,400 સાથે તમારા જે ગ્રેડ પે લાગુ પડતા હશે, તમને જે એચઆરએ મળતું હશે, જે મોંઘવારી ભથ્થું મળતું હશે, એની સાથે એડિશન થઈને તમારી જે સેલરી આવશે એ. અને હવે તો આઠમું પગાર પંચ પણ આવવાનું છે, તમારી સેલરી ખૂબ જ સારી થઈ જશે મિત્રો. ઓકે, તો આ સેલરીને લગતી વસ્તુ હતી. તો અત્યારે તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે 40,800 5 વર્ષ માટે. નેક્સ્ટ, કયા ઉમેદવાર મિત્રો ફોર્મ ભરી શકે? ઓકે, તો મિત્રો આની અંદર ફોર્મ કોણ ભરી શકશે? હાલ એક્સરે આસિસ્ટન્ટ એક વેકેન્સી આવી છે. ઓકે, એક્સરે આસિસ્ટન્ટ. હવે એમાં કેવું થાય છે કે ઘણા બધા મિત્રોના એવા મેસેજ અને કોલ આવે છે કે સાહેબ એક્સરે આસિસ્ટન્ટમાં તો એક્સરે ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. તો ના મિત્રો, એમાં તમે 12th science હશે તમારી પાસે, ઓકે, 12મું સાયન્સમાંથી પાસ કરેલું છે તો તમે એક્સરે આસિસ્ટન્ટમાં ફોર્મ ભરી શકશો. આ વાત એક્સરે આસિસ્ટન્ટની છે. જ્યારે એક્સરે ટેકનિશિયન એ વેકેન્સી સંપૂર્ણ અલગ છે. તો જે રીતના લેબોરેટરી ટેકનિશિયનની વેકેન્સી આવે છે મિત્રો, લેબ ટેકની, તો એમાં જે કોર્સ માંગેલો હોય છે, ઓકે, બીએસસી પર શું કરેલું હોવું જોઈએ? બીએસસી પ્લસ એ લોકો પાસેથી ડીએમએલટી માંગે છે, અથવા એમએલટી કરેલું હોવું જોઈએ, અથવા એમએસસી એમએલટી કરવું જોઈએ. એ મુજબ જ તે એક્સરે ટેકનિશિયનમાં જે વિદ્યાર્થી મિત્રોએ બેચલર ડિગ્રીની સાથે, ઓકે, બેચલર ડિગ્રી શેમાં કરેલી હોય છે? સાયન્સમાં કરેલી હોય છે. ઓકે, ઘણી એવી ભૂતિયા કોલેજો છે કે જેમાં બીએ વાળાને, બીકોમ વાળાને પણ એક્સરે ટેક છે, લેબ ટેકના કોર્સ કરાવે છે, તો એ અહીંયા વેલિડ રહેશે નહીં. ફરીથી કહી દઉં છું, એવા વિદ્યાર્થી મિત્રો કોઈ ઇન્ક્વાયરી કરવી નહીં. તો જે લોકોએ બેચલર્સ ડિગ્રી ઇન સાયન્સમાં કરેલી છે, ઓકે, ચલો તો હવે એક બીજું તમારું એક કન્ફ્યુઝન ક્લિયર કરું છું કે સાહેબ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે એના દ્વારા એક એક્સરે ટેકનિશિયનનો કોર્સ કરાવવામાં આવે છે. દર વર્ષે ઓગસ્ટમાં, જુલાઈમાં એની વેકેન્સી બહાર પડે છે. ઓકે, તો એની અંદર સાહેબ ઘણી વખત એ લોકો ફિઝિક્સવાળાને પહેલાં પ્રેફરન્સ આપે છે, પણ જો ફિઝિક્સવાળા લાયક ઉમેદવાર ના મળે તો માઇક્રોબાયોલોજીવાળા છે, પછી જે લોકોએ ઝુઓલોજી કર્યું છે, જે લોકોએ મેથ્સ કર્યું છે, એ લોકો પણ એક્સરે ટેકનો કોર્સ કરી શકે છે. અહીંયા શું ક્વોલિફિકેશન માંગે છે કે ભાઈ બેચલર ડિગ્રી ઇન સાયન્સ, સાયન્સની કોઈ પણ ફિલ્ડમાંથી તમે બેચલર કરેલું હોવું જોઈએ, સાથે સાથે તમે એક્સરે ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. ક્લિયર થાય છે?
સૌથી મોટું કન્ફ્યુઝન અહીંયા હતું, એ ક્લિયર થાય છે. તમે બીએસસી કોઈ પણ ફિલ્ડમાં કરેલી છે, કારણ કે આવા ક્વેશ્ચન્સ મને આવતા હોય છે, આવા મેસેજ મને આવતા હોય છે. તમે બીએસસી કોઈ પણ ફિલ્ડમાંથી કર્યું છે, ડઝન્ટ મેટર, અને તમે એક્સરે ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. ક્યાંથી મિત્રો? Government institute or a medical college recognise by the National Medical Council. સમજાય છે? ગવર્મેન્ટની ઓફિશિયલ જે મેડિકલ કોલેજીસ છે અને ઇન્સ્ટિટ્યૂટમાંથી તમે કોર્સ કરેલો હોવો જોઈએ. એ સિવાય સાહેબ કોમન વસ્તુ છે કે CCCનો તમારી પાસે અનુભવ, કોમ્પ્યુટર એપ્લિકેશનને લગતો અનુભવ હોવો જોઈએ. તમે 12મામાં કોમ્પ્યુટર છે, ડઝન્ટ મેટર, ચાલશે, પણ જો ના હોય તો જ્યાં સુધીમાં તમારી એક્ઝામની આખી પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધીમાં તમારે CCCનું સર્ટિફિકેટ હાજર કરવાનું રહેશે. એ સિવાય તમારી પાસે ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું નોલેજ હોવું જોઈએ. સમજાય છે? ચલો, બાકીની વસ્તુ કોમન છે જે GSSSBની તમામ વેકેન્સીમાં હોય છે, એ તમામ કોમન વસ્તુ અહીંયા આપેલી છે, બરાબર. ઓનલી અરજી, ઓનલાઈન જે અરજીપત્રક ભરવાનું છે એમાં કન્ફર્મ જે ડિટેલ છે એ પરફેક્ટ નાખજો, કોઈ ભૂલ ન થાય એ બાબતનું ધ્યાન રાખજો. કયા ઉમેદવારો માટે કયા પ્રકારના સર્ટિફિકેટ છે એના વિશે પણ અહીંયા લખ્યું છે. સાહેબ, એસઈબીસી માટે કયું સર્ટિફિકેટ જોશે, કેટલી તારીખ સુધી વેલિડ છે, એ પણ તમે માહિતી એક વખત જોઈ લેજો. ઓકે, એમાં કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન ના રહેવું જોઈએ. એ મુજબ ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી માટે અહીં લખેલું છે. આગળ વધીએ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની જે ક્રાઇટેરિયા છે એ પણ અહીંયા લખેલા છે, એ તમે જોઈ લેજો મિત્રો. પછી આવે છે સાહેબ માજી સૈનિક છે, વિધવા ઉમેદવારો છે, રમતગમતના શું માર્ક્સ તમને મળશે, ઓકે, એ બધું જ અહીંયા લખેલું છે, બરાબર. 5% તમને પ્લસ મળવાના છે રમતગમતમાં જેમની પાસે સર્ટિફિકેટ હશે, બરાબર. બાકીના તમામ જે માહિતી છે આની અંદર આપેલી છે. અરજી કરવાની તારીખ લખેલી છે, 1/9થી 15/9 છે. ઓકે, ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવા માટેની સંપૂર્ણ પ્રોસિજર અહીંયા લખેલી છે, છતાં પણ તમને ના સમજાય તો પૂછી લેજો. આગળ વધીએ મિત્રો. ચલો, હવે આવે છે સાહેબ ફીસ કેટલી ભરવાની છે. તો બિન અનામત વર્ગના વિદ્યાર્થી મિત્રો માટે 500 રૂપીસ ફીસ છે. એ સિવાયના તમામ ઉમેદવાર મિત્રો જેની અંદર છે તમામ કેટેગરીની મહિલા આવે છે, એસઈબીસી, એસસી એસટીના ઉમેદવારો આવે છે, દિવ્યાંગ ઉમેદવારો આવે છે, એક સર્વિસમેન આવે છે, તમામને 400 રૂપીસ ફીસ ભરવાની છે. અને આ ફીસ છે રિફંડેબલ છે. શું છે મિત્રો? રિફંડેબલ છે. તમે એક્ઝામ દઈને આવશો પછી આ ફીસ તમને રિટર્ન મળી જશે. એટલે તમે જે એકાઉન્ટમાંથી ફી ભરો છો એકાઉન્ટ એક્યુરેટ હોવું જોઈએ, એમાં કોઈ પ્રકારની પ્રોબ્લેમ ના હોવી જોઈએ, જેથી કરીને તમારી ફીસ એમાં રિટર્ન થઈ જાય. નેક્સ્ટ મિત્રો આગળ વધીએ. ચલો, તો પરીક્ષા પદ્ધતિ શું રહેશે, સૌથી મોટો પ્રશ્ન. તો GSSSBની જે નવી પેટર્ન છે, ઓકે, GSSSBએ હવે તમામે તમામ એક્ઝામ માટે સેમ પેટર્ન નક્કી કરેલી છે. ઓકે, એમાં ખાસ ટેકનિકલ એક્ઝામ તમે જોઈ લો તો ટેકનિકલ એક્ઝામની આ પેટર્ન સેમ રહેશે. ઓકે, જેની અંદર તમારું બે પાર્ટમાં પેપર આવે છે, પાર્ટ એ અને પાર્ટ બી. ઓકે, હવે પેપર કે એક્ઝામ કઈ રીતના લેવામાં આવશે? ઓકે, પહેલો પ્રશ્ન. તો સાહેબ, એમસીક્યુ લેવામાં આવી શકે અથવા સીબીઆરટી લેવામાં આવશે. પણ હું તમને ગેરંટી સાથે કહું છું મિત્રો કે એક્ઝામ તમારી સીબીઆરટી બેઝ લેશે, એટલે કોમ્પ્યુટર બેઝ તમારી એક્ઝામ લેવામાં આવશે. ચાલો સાહેબ, સીબીઆરટી એટલે શું? અમે ક્યારે સીબીઆરટી આપી નથી. સીબીઆરટી એટલે કે એની પરીક્ષા ખંડમાં તમારે જવાનું છે, ત્યાં તમારે કોમ્પ્યુટર ઉપર બેઠા બેઠા એક્ઝામ આપવાની છે. ઓકે, જેનો છે ને સાહેબ કઈ રીતના ગુણભાર છે, શું છે, એ બધું જોઈ લઈએ. તો એક્ઝામની વાત કરીએ તો એક્ઝામની જે પેટર્ન છે મિત્રો, એની અંદર પાર્ટ એ અને પાર્ટ બી બે ભાગ આવશે. પાર્ટ એની અંદર શું આવશે? તો સાહેબ, પાર્ટ એની અંદર 30 માર્ક્સનું રિઝનિંગ આવે છે અને 30 માર્ક્સનું મેથ્સ આવે છે. એટલે ટોટલ પાર્ટ એ તમારો રહેશે 60 માર્ક્સનો. સમજાય છે? હવે પાર્ટ બીની અંદર શું આવશે? સાહેબ, પાર્ટ બીની અંદર 30 માર્ક્સનું આવશે બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન. ઓકે, ચાલો સાહેબ, એ શું? તો ભારતનું જે બંધારણ છે એ 10 માર્ક્સનું આવશે, વર્તમાન પ્રવાહ છે એ 10 માર્ક્સના આવશે. ઓકે, બંધારણનું લેવલ કેવું હોય છે? તો એમાં થોડાક ટ્રિકી ક્વેશ્ચન પૂછે છે. વર્તમાન પ્રવાહ કેવા હોય છે? તો સાહેબ, વર્તમાન પ્રવાહ ક્યાંથી કેમ પૂછે છે કહેવાય નહીં, પણ છેલ્લા 6 મહિના તમારે કરી લેવા. ગુજરાતી અને ઇંગ્લિશ કમ્પેરિઝન, તો ગુજરાતી કમ્પેરિઝન 5 માર્ક્સનું, ઇંગ્લિશ કમ્પેરિઝન 5 માર્ક્સનું હોય છે. ઓકે, એટલે ટોટલ તમારા 30 માર્ક્સ થઈ ગયા. હવે ગુજરાતી અને ઇંગ્લિશ કમ્પેરિઝન છે એની અંદર તમને શું આપવામાં આવે છે? સાહેબ, તમને ફકરા આપવામાં આવે છે અને ફકરાના આધારે તમારે એનો આન્સર આપવાનો હોય છે. સમજાય છે? આ પેટર્ન છે. પછી સાહેબ, 120 માર્ક્સનું ફિલ્ડને લગતું, એટલે એ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો. તમે જે એક્સરે ટેકનિશિયનનો કોર્સ કર્યો છે ને સાહેબ, એ જ પ્રશ્નો આની અંદર પૂછશે, એની સિવાયનો કોઈ પ્રશ્ન પૂછશે નહીં. તો ચાલો, પાર્ટ બી કેટલા માર્ક્સનું થયું? 150 માર્ક્સનું થયું. સાહેબ, એક્ઝામ કેટલા માર્ક્સની થઈ? તો એક્ઝામ તમારી 60 પ્લસ 150 માર્ક્સ કેટલા માર્ક્સની થઈ? 210 માર્ક્સની થઈ. ઓકે, એક્ઝામ તમારી 210 માર્ક્સની રહેશે. હવે આ 210 માર્ક્સની જે એક્ઝામ છે, ઓકે, એનો સમયગાળો શું રહેશે? સાહેબ, સમયગાળો એનો રહેશે 3 કલાકનો. ઓકે, 180 મિનિટ અથવા 3 કલાક કહી શકો છો. જેમાં નેગેટિવ માર્કિંગ શું રહેશે? તો 0.25, 1/4, બરાબર. હવે આ એક્ઝામ કઈ ભાષામાં રહેશે? તો એક્ઝામ છે સાહેબ ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં રહેશે, ઇંગ્લિશ પ્લસ ગુજરાતી. હવે તમે એવો પ્રશ્ન પૂછો કે સાહેબ ગુજરાતીમાં એક્ઝામ આપી હોય તો આપી શકો? યસ. ઇંગ્લિશમાં આપી હોય તો પણ આપી શકો. ચાલુમાં તમે ગુજરાતી અને ઇંગ્લિશ ભાષા ચેન્જ કરવી તો કરી શકો? યસ, એ પણ કરી શકો. તમને એવું લાગે છે કે કોઈ પ્રશ્ન મારે ગુજરાતી માટે કરવો છે, એ પણ કરી શકશો, ઇંગ્લિશ માટે કરવો છે એ પણ કરી શકશો. સાથે તમારે પાર્ટ એ પહેલાં કરવો છે તો એ પણ કરી શકશો, પાર્ટ બી પહેલાં કરવો છે તો એ પણ કરી શકશો. એટલે એની ટાઈમ તમે કોઈ પણ ચેન્જીસ કરી શકો છો. એ આ સીબીઆરટી એક્ઝામનો મેઇન ફાયદો છે. સમજાય છે? ચલો, સમજાઈ ગયું. હવે આપણે વાત કરીએ કે તમારે ક્વોલિફાઈંગ માર્ક્સ કેટલા લાવવાના છે. ક્વોલિફાઈંગ માર્ક્સ મિત્રો તમારા મિનિમમ 40% પાર્ટ એમાં અને મિનિમમ 40% પાર્ટ બીમાં લાવવાના રહેશે. ઓકે, પાર્ટ એમાં 40% અને પાર્ટ બીમાં 40% લાવવાના છે. સાહેબ, પાર્ટ એ છે 60 માર્ક્સનું છે, એટલે એના 40% 24 માર્ક્સ થશે અને પાર્ટ બી છે 210 માર્ક્સનું છે, એના 24%માં 40% માર્ક્સ છે, 60 માર્ક્સ થશે. મિત્રો, મિનિમમ 84 માર્ક્સ તો તમારે લાવવા જ પડશે એક્ઝામને ક્રેક કરવા માટે, બરાબર છે? તો અત્યારે આ જે પેટર્ન છે એ જોઈ લો. હવે મિત્રો, આગળ વધીએ. બીજી બધી કોમન માહિતી અહીંયા લખેલી છે, બરાબર છે, એ જોઈ લેજો મિત્રો. હવે આપણે સિલેબસ વિશે ચર્ચા કરીશું કે સિલેબસ તમારો શું રહેશે. ઓકે, પાર્ટ એની અંદર શું રહેશે, પાર્ટ બીની અંદર શું રહેશે. હવે એક્ઝામ તમારી ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષામાં છે, તો આપણે પહેલાં ઇંગ્લિશમાં નહીં પણ સીધું ગુજરાતીમાં જોઈ લઈએ સિલેબસ શું રહેશે, પેટર્ન શું રહેશે, બરાબર છે? ચલો, તો નીચે ગુજરાતીમાં પણ સંપૂર્ણ સિલેબસ આપેલો છે. પેલું સાહેબ તમારું 30 માર્ક્સનું રિઝનિંગ છે. 30 માર્ક્સના રિઝનિંગ અંદર શું આવશે? 30 માર્ક્સની અંદર રિઝનિંગ અંદર આવશે ઉંમર સંબંધિત પ્રશ્નો છે, વેન આકૃતિ છે, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા. ઓકે, આવા પ્રશ્નો આવશે. આ બધા છે ને 10માના બેઝ ઉપરના હોય છે. કોઈ તમને જીપીએસસી લેવલનો હાર્ડ નહીં પૂછે, પણ સાહેબ મેથ્સ અને રિઝનિંગ છે ને થોડુંક લેન્ધી હોય છે, એટલે થોડુંક ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે. ટેકનિકલ એક્ઝામને કઈ રીતનું પેટર્ન હોય છે એ તમને સમજાવું છું. ઓકે, ટેન્થના બેઝનું હશે, બહુ હાર્ડ નહીં હોય, એટલે ખાસ મિત્રો તમારે આમાં ગભરાવાની બિલકુલ પણ જરૂર નથી. એના માટે શું કરવાનું છે એ પણ તમને સમજાવું. હવે મેથ્સની અંદર શું આવશે? સંખ્યા પદ્ધતિ છે, સાદુરૂપ અને બીજગણિત છે, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ. બરાબર છે સાહેબ? આટલા પ્રશ્નો તમારા રિઝનિંગમાંથી આવશે. હવે નેક્સ્ટ મિત્રો, ભારતનું જે બંધારણ છે એ 10 માર્ક્સનું આવશે. 10 માર્ક્સના જે ટોપિક છે એ જોઈ લો તમે. ભારતનો આ બંધારણનો આમુખ છે, મૂળભૂત હકો છે, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, મૂળભૂત ફરજો છે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારો, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, એ સિવાય કેન્દ્ર, રાજ્ય અને તેના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ. પછી વર્તમાન પ્રવાહ છે મિત્રો, કરંટ અફેર્સ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય. ગુજરાતી અને ઇંગ્લિશની અંદર શું આવશે સાહેબ? પેરેગ્રાફ આવશે અને પેરેગ્રાફમાંથી તમારે આન્સર આપવાના રહેશે. ચલો, હવે આવે છે મિત્રો ખાસ ટેકનિકલ. ટેકનિકલ પોર્શનની અંદર તમારો સિલેબસ શું છે એ જોઈ લે. ઓફિશિયલ સિલેબસ છે, GSSSBની વેબસાઇટ ઉપર આપેલો છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. અધરવાઇઝ આ સિલેબસ, આ નોટિફિકેશન, તમામ માહિતી આપણી ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે આ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે જોડાઈ શકો છો. ચલો સાહેબ, તો સંબંધિત વિષયની અંદર 120 માર્ક્સનો જે ટોપિક છે એની અંદર શું આવશે? તો સાહેબ, રેડિયો ફિઝિક્સ છે, 25 માર્ક્સનું છે. રેડિયો ફિઝિક્સ કેટલા માર્ક્સનું છે? 25 માર્ક્સનું છે. રેડિયો ફિઝિક્સની અંદર શું શું છે મિત્રો? તો રોએન્ટજન કિરણો, ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ, એક્સરેનું ઉત્પાદન અને એક્સરે ટ્યુબનું બંધારણ કઈ રીતનું હોય છે, એક્સરેના ગુણધર્મો અને લાક્ષણિકતા, એક્સરે જનરેટર કઈ રીતના હોય છે, કિરણ શોષણ, ફિલ્ટર્સ અને ગ્રીડ્સ, મેગ્નિફિકેશન રેડિયોગ્રાફી, પદાર્થો સાથે એક્સરે કિરણોની ક્રિયા પ્રતિક્રિયાઓ, intensifying screen, fluoroscopic screen, image intensifier, television system, mammography, xero radiography. Okay, પછી આવે છે ડિજિટલ અને કોમ્પ્યુટર રેડિયોગ્રાફી, 10 માર્ક્સનું હોય છે. પછી આવે છે રેડિયોગ્રાફિક ગુણવત્તા, 10 માર્ક્સની છે, જેની અંદર તીવ્રતાનો અભાવ, ઘનતા વિભેદન, આકાર વિચલન, ઘોંઘાટ. પછી આવે છે રેડિયો પ્રોટેક્શન. તો રેડિયેશન પ્રોટેક્શન 30 માર્ક્સનો પોર્શન છે. એની અંદર યુનિટ્સ છે આવશે, કિરણ માપન, કિરણોત્સર્ગની હાનિકારક અસરો, દર્દી, રેડિયોલોજીકલ કર્મચારી અને સામાન્ય જનતા માટે સુરક્ષાના ઉપાયો કયા છે. પછી એટમિક એનર્જી રેગ્યુલેટર બોર્ડની માર્ગદર્શિકા અને એના કાર્યો, એક્સરે રૂમની રચના અને આયોજન કેવું હોવું જોઈએ. પછી સાહેબ, 10 માર્ક્સનો પોર્શન આવે છે, એની અંદર ડાર્ક રૂમ અને તેના ઉપકરણો. તો ડાર્ક રૂમનું આયોજન કઈ રીતના કરવાનું છે, ડાર્ક રૂમની પ્રક્રિયાઓ શું છે, વિકારો અને ખામીઓ, ઓટો પ્રોસેસર. પછી સાહેબ, 20 માર્ક્સનો આવે છે આધુનિક ઇમેજિંગ પદ્ધતિઓ. તો કઈ કઈ આધુનિક ઇમેજિંગ પદ્ધતિ છે? સબસ્ટ્રેક્શન એન્જિયોગ્રાફી છે, કોમ્પ્યુટેડ ટોમોગ્રાફી છે, સ્પાયરલ એન્ડ મલ્ટી સ્લાઇડ્સ. પછી અલ્ટ્રાસોનોગ્રાફી કેવી હોય છે એને લગતા પ્રશ્નો છે. મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ એટલે એમઆરઆઈ અને એમઆરએ, ઓકે, એને લગતા પ્રશ્નો પૂછશે. પછી સાહેબ, આવે છે 15 માર્ક્સનું સામાન્ય વિષયો છે. રેડિયોગ્રાફીમાં કોમ્પ્યુટરની ભૂમિકા શું છે, બેરિયમ આધારિત તપાસો કઈ કઈ છે, કોન્ટ્રાક્ટ માધ્યમ દ્વારા થતી તબીબી તપાસો કઈ કઈ છે. ઓકે, પછી વિવિધ પ્રકાશનના એક્સરે અને વ્યવસાયિક નૈતિકતા, ઓકે, પ્રોફેશનલ એથિક્સ, આવા પ્રશ્નો છે. અને ફિલ્ડની અંદર કંઈક નવું વર્તમાનની અંદર તાજેતરમાં કંઈક કરંટ બનેલું છે તો એને લગતા પ્રશ્નો, એનો કોઈ ગુણભાર નથી, એટલે એ ક્વેશ્ચન વચ્ચે ગમે એમાં પૂછી નાખે છે. ઓકે, ટેકનિકલ એક્ઝામની જે પેટર્ન છે એને જોઈએ તો મિત્રો, આ મુજબનો તમારો સિલેબસ છે, સમજાય છે? સિલેબસ ઓફિશિયલ GSSSBની સાઇટ ઉપર આપેલો છે અને આ સિલેબસને જોવા માટે અમારી ટેલિગ્રામ ચેનલમાંથી સિલેબસને ડાઉનલોડ કરી શકો છો. હવે મુદ્દાની વાત મિત્રો, મોટાભાગના વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે સાહેબ, તૈયારી ક્યાંથી કરવી? હવે અમારે ઘણા વર્ષનો ગેપ છે, અમારી પાસે અત્યારે સમય નથી. હવે એક્ઝામના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, તો એક વસ્તુ છે કે સાહેબ, GSSSB અત્યારે બહુ ફાસ્ટ મોડમાં એક્ઝામ લઈ રહી છે. ઓકે, ફોર્મ ભરાવાના શરૂ થાય એના 3થી 4 મહિના અંદર એક્ઝામ આવી જાય છે. મિનિમમ 3થી 4 મહિના અંદર એક્ઝામ આવી જાય છે. તમારી પાસે પ્રિપરેશન કરવાનો સમય બિલકુલ પણ હોતો નથી, તૈયારી કરવાનો સમય બિલકુલ પણ નથી.
ઓકે, તો આવા સમયમાં તમે શું કરી શકો? તો સાહેબ, આવા સમયમાં તમારે કંઈ નહીં, તમારી જે રેફરન્સ બુક છે, જે કોર્સ કર્યો છે એ બુક્સ તમારી પાસે હોય તો એને એક વખત યુઝ ટુ કરી નાખવાની છે, રિફર કરી નાખવાની છે, વાંચી લેવાની છે. પછી તમારે એના પીવાયક્યુઝ છે, એમસીક્યુઝ છે એ તમે કરશો એટલે તમને વધારે ખ્યાલ આવશે કે એક્ઝામની પેટર્ન કેવી હોય છે અને એક્ઝામમાં પ્રશ્નો કેવા પૂછે છે. ત્યારબાદ તમારે જો ક્યાંયથી પ્રશ્નપત્ર મળે અથવા મોક ટેસ્ટ મળે તો એ અટેન્ડ કરવી જોઈએ. તો ચાલો સાહેબ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખતા મિત્રોના મેસેજ અને કોલ આવતા હતા કે સાહેબ, એક્સરે ટેકનિશિયન માટે કંઈક લઈને આવો, અમારી પાસે કંઈ પણ મટીરિયલ નથી, સમય ઓછો છે, અમે જોબ કરીએ છીએ, જોબની સાથે સાથે અમારે કવર નથી થતું, તો આવા સમયમાં અમે શું કરીએ, તમે અમને ગાઈડન્સ આપો. ઓકે, કારણ કે અમે ટેકનિકલના કોર્સ કરાવીએ છીએ, જેમ કે લેબોરેટરી ટેકનિશિયન આવે, લેબોરેટરી આસિસ્ટન્ટ આવે. ઓકે, હાલ ફિશરીઝ ઓફિસરનો આપણો કોર્સ ચાલુ છે, એ સિવાય સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનો કોર્સ ચાલુ છે. એ પહેલાં આપણે ડિસ્ટ્રિક્ટ મેલેરિયા ઓફિસર ક્લાસ 2નો કોર્સ કરાવેલો છે. એ સિવાય આપણે અન્ય ઘણી બધી, જેમ કે હાલ ફોરેન્સિક સાયન્સ ડિપાર્ટમેન્ટની અંદર જેટલી પણ એક્ઝામ આવી છે એ તમામ માટે મોક ટેસ્ટ સિરીઝ છે, પછી બુકલેટ લઈને આવેલા હતા. એટલે ટેકનિકલને લગતો તમામ સોર્સ અને મટીરિયલ આપણી પાસે હોય, આપણે એને લગતા કંઈક ને કંઈક લઈને આવતા હોય છે. તો ખાસ મિત્રો, એક્સરે ટેકનિશિયનના વિદ્યાર્થી મિત્રો માટે અમે લઈને આવ્યા છે એક એવો કોર્સ કે જેની અંદર તમારા તમામ પ્રશ્નોનું સમાધાન મળી જશે. ઓકે, સમય ઓછો છે અત્યારે, પ્રિપરેશન કરવા માટે તમે શું કરી શકો? તો મેં તમને કીધું એ મુજબ યુનિટ વાઇઝ બુકલેટમાં યુઝ ટુ થાવ, થ્રુ આઉટ થઈ જાવ કે તમારા યુનિટની અંદર પ્રશ્નો, યુનિટની અંદર થિયરીમાં શું હશે. ઓકે, એ થઈ જાય પછી તમારે શું કરવાનું છે? પછી તમારે કરવાનું છે એમસીક્યુઝ. હવે એમસીક્યુઝ તમારે કમ્પ્લીટ થઈ જાય પછી કરવાનું છે પીવાયક્યુઝ. ઓકે, તો Knowledge Sankul તમારા માટે લઈને આવ્યું છે એક એવો કોર્સ કે જેની અંદર તમને મળશે unit wise theory, MCQs, PYQs book, બરાબર? એ પીડીએફ મોડમાં હશે, એટલે તમે ડાઉનલોડ કરી શકશો, પ્રિન્ટ પણ કાઢી શકશો, પણ એમાં લિમિટેડ એક્સેસ હશે. અમે જેને પ્રિન્ટ માટે આપશું એ જ પીડીએફ, એ જ યુનિટ તમે ડાઉનલોડ કરી શકશો. પછી સાહેબ, એની અંદર તમને મળશે ફૂલ મોક ટેસ્ટ. મોક ટેસ્ટની અંદર તમને ટેકનિકલની મોક ટેસ્ટ મળશે અને ફૂલ મોક ટેસ્ટ મળશે. ટેકનિકલની મોક ટેસ્ટ કઈ રીતના? તો જેટલા તમારે યુનિટ છે, યુનિટ મુજબની તમને મોક ટેસ્ટ મળી જવાની છે, યુનિટ મુજબની તમને મોક ટેસ્ટ મળી જવાની છે અને સાથે સાથે તમને મળવાની છે full mock test. Okay, full mock test એટલે શું સાહેબ? ફૂલ મોક ટેસ્ટ એટલે પાર્ટ એ અને પાર્ટ બી બંનેની મોક ટેસ્ટ મળશે, part A plus part B.
સમજાય છે? એટલે તમને ખ્યાલ આવે કે એક્ઝામમાં કઈ રીતના પ્રશ્નો પૂછશે. હવે સીબીઆરટી જે મુજબ એક્ઝામ લે છે ને સાહેબ, એ મુજબની જ આપણી જે એપ્લિકેશન છે, એપ્લિકેશનમાં તમે એ મુજબ એક્ઝામ આપી શકશો. કે સીબીઆરટી બે એક્ઝામની અંદર એક આપણે વિડીયો મૂકેલો છે યુટ્યુબમાં કે સીબીઆરટીની એક્ઝામ કઈ રીતના આપવી, વિડીયો પહેલાં જોઈ લેજો અને એ મુજબ જ આપણે એપ્લિકેશનની અંદર તમે મોક ટેસ્ટ આપી શકો છો, બરાબર? લાઈવ મોક ટેસ્ટ તમને આપવા મળશે, જે મુજબ તમે એક્ઝામ આપો છો એ મુજબ તમને આપવા મળશે, જેની અંદર સમય પણ કાઉન્ટડાઉન પણ એ મુજબનું હોય છે, નેગેટિવ માર્કિંગનું પણ એ મુજબનું હોય છે અને મોક ટેસ્ટ તમે ફરીથી પણ આપી શકશો. ઓકે, આની અંદર મોક ટેસ્ટ તમે ફરીથી આપી શકશો. જેમ કે એક વખત તમે મોક ટેસ્ટ આપી છે, ફરીથી તમારે મોક ટેસ્ટ આપી છે તો તમે આપી શકશો, બરાબર છે? મિત્રો, ટૂંક જ સમયની અંદર, થોડા દિવસની અંદર, માત્ર 1 કે 2 દિવસની અંદર તમને ડેમો ફાઇલ જોવા મળશે. ડેમો ફાઇલ તમને આપણી એપ્લિકેશનમાં જોવા મળશે. આપણી એપ્લિકેશન નામ છે Knowledge Sankul. સાહેબ, એપ્લિકેશન છે ડાઉનલોડ કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જે લોકો પાસે iOS છે, ટેબ્લેટ છે, તો એ વિદ્યાર્થી મિત્રો પાસે, એ વિદ્યાર્થી મિત્રો વેબ પોર્ટલ ઓપન કરીને ત્યાંથી આપણો કોર્સ જોઈ શકો છો. ત્યાં ડેમો કોપી પહેલાં જોવાની છે. ડેમો કોપીમાં તમને સેટિસ્ફેક્શન થાય છે કે નહીં સાહેબ, અમારે જે વસ્તુ જોઈએ છે એ અમને મળી રહે છે, તો જ તમારે આ સંપૂર્ણ કોર્સ પરચેસ કરવાનો છે. ફરીથી કહી દઉં છું, કોર્સની અંદર તમને યુનિટ વાઇઝ થિયરી મળશે. થિયરી તમને ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં મળશે. ઓકે, માત્ર ઇંગ્લિશમાં નહીં. એક્સરે ટેકનિશિયનનો કોર્સ આખો ઇંગ્લિશમાં આવે છે, છતાં પણ જે ઉમેદવાર, જે મિત્રો ઓલરેડી એક્સરે ટેકનિશિયન તરીકે ઓલરેડી ગવર્મેન્ટ એમ્પ્લોય છે, એમના માર્ગદર્શન હેઠળ બનાવેલી આ પુસ્તક છે. ઓકે, આ માર્ગદર્શિકા છે, બરાબર, જેની અંદર તમને યુનિટ વાઇઝ થિયરી છે, એમસીક્યુઝ છે, પીવાયક્યુઝ છે અને મોક ટેસ્ટ આપવામાં આવશે, બરાબર છે સર? તો તમારું લગભગ 90% કામ અહીંયા કમ્પ્લીટ થઈ જશે. આટલી વસ્તુ કરો તો તમને કોઈ પણ રીતે સાહેબ એક્ઝામના સિલેબસમાં કોઈ વસ્તુ બાકી નહીં રહે. ઓકે, તો 2 દિવસની અંદર ડેમો લેક્ચર તમે ડેમો કોપી જોઈ શકશો આપણી એપ્લિકેશનની અંદર. હવે આ બુકની પ્રાઇસ છે મિત્રો 1500 રૂપિયા રાખી છે. 1500 રૂપિયાની અંદર તમે યુનિટ વાઇઝ થિયરી મળશે જે ઇંગ્લિશ અને ગુજરાતી ભાષામાં છે. એમસીક્યુઝ મળવાના છે એક એક યુનિટના તમને જેટલા પણ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુઝ છે મિત્રો 250થી 300, 400, 500, ડિપેન્ડ્સ ઓન કે એ યુનિટનો ગુણભાર કેટલો છે. ઓકે, એના બેઝ ઉપર તમને એમસીક્યુઝ આપવામાં આવશે જે તમે પ્રેક્ટિસ કરી શકશો. એ સાથે તમને પીવાયક્યુઝ આપવામાં આવશે કે અત્યાર સુધીમાં કેવા કેવા પ્રશ્નો પૂછાણા છે અને ત્યારબાદ તમને આપવામાં આવશે મોક ટેસ્ટ. મોક ટેસ્ટ તમારે યુનિટ વાઇઝ પણ આવશે અને ફૂલ મોક ટેસ્ટ પણ આવશે. ટેકનિકલના 120 માર્ક્સની ફૂલ મોક ટેસ્ટ મળશે, સાથે તમને ટેકનિકલ પ્લસ નોન ટેકનિકલની ફૂલ મોક ટેસ્ટ મળશે. ઓકે, આટલી વસ્તુ મિત્રો તમને મળવા પાત્ર રહેશે. એ સિવાય જે વિદ્યાર્થી મિત્રોને નોન ટેકનિકલ પણ કરવું છે, ઓકે, ચાલો સાહેબ, નોન ટેકનિકલની અંદર શું શું આવશે? તો નોન ટેકનિકલની અંદર આવે છે મેથ્સ પ્લસ રિઝનિંગ પ્લસ આવશે તમારો પોલિટી પ્લસ આવશે કરંટ અફેર, ઓકે, પ્લસ આવશે English plus Gujarati comprehension. Okay, એ તમારી મોક ટેસ્ટની અંદર જ કવર થઈ જશે. સાથે સાથે તમને આમાં એનો બેઝિક કોન્સેપ્ટ સમજાવવામાં આવશે. સાહેબ, એનો પણ આપણી પાસે કોર્સ છે. કોર્સની પ્રાઇસ છે 500 રૂપીસ. ઓકે, 500 રૂપીસની અંદર maths, reasoning, polity, current affair, English અને ગુજરાતી કરાવવામાં આવે છે, બરાબર છે. આ જે કોર્સ છે એ તમને તમામ એક્ઝામમાં કામ લાગશે, કારણ કે ટેકનિકલની તમામ એક્ઝામમાં મિત્રો આ જ પેટર્ન હોય છે, બરાબર છે. એ પેટર્ન મુજબ જ કમ્પ્લીટ તૈયાર કરેલો આ કોર્સ છે, બરાબર. તો મિત્રો તમને કંઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા આપણો નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા પ્રશ્નોનું સમાધાન મેળવી શકો છો. અને ખાસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી તમને ડેમો જોવા મળશે. ડેમો 1 કે 2 દિવસની અંદર અપલોડ કરી દેવામાં આવશે, બરાબર છે. ચલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા લેક્ચર સાથે. તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. ઓકે, જય હિન્દ, જય ભારત.